રાજ્ય સરકાર દ્વારા પાટણ જિલ્લામાં આવેલા સિદ્ધપુર અને આસપાસના તીર્થોના વિકાસ માટે રૂપિયા 33 કરોડનું માસ્ટર પ્લાનિંગ કરવામાં આવ્યું છે. સિદ્ધપુર ખાતેના બિંદુ સરોવરનું રાજ્ય સરકારે અંદાજિત રૂપિયા 70 કરોડના ખર્ચે પુનઃ નિર્માણ કર્યું છે અને રાજ્ય સરકારના ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા હાલમાં સરસ રીતે તેની નિભાવણી અને જાળવણી થઈ રહી છે. સિદ્ધપુર યાત્રાધામ તરીકે વિકાસ પામે અને આવનારા 25 વર્ષ સુધી યાત્રાધામને અનુરૂપ જરૂરિયાત અને વ્યવસ્થાઓને અપગ્રેડેશન કરવા માટે સિદ્ધપુર તીર્થ ક્ષેત્રનું રૂપિયા 33 કરોડના ખર્ચે માસ્ટર પ્લાનિંગ પણ હાથ ધરવામાં આવી રહ્યું છે. તેનાથી સિદ્ધપુર શહેર તથા તાલુકા ક્ષેત્રમાં આવેલા તીર્થ સ્થળોનો વિકાસ થશે અને યાત્રાળુઓની સુવિધાઓમાં પણ વધારો થશે. આમ સિદ્ધપુર માતૃગયા તીર્થક્ષેત્રનો રાજ્ય સરકાર અગ્રતાના ધોરણે વિકાસ કરી રહી છે, જેથી સ્થાનિક પ્રજાજનોમાં આનંદની લાગણી ઉદ્ભવી છે.
ગુજરાત રાજ્યના તમામ ધાર્મિક સ્થળોનો ખૂબ સરસ રીતે માનનીય મુખ્યમંત્રી સાહેબના માર્ગદર્શન નીચે ખૂબ સારો વિકાસ થઈ રહ્યો છે. અને આપે જે રીતે વાત કરી, સિદ્ધપુર માતૃગયા તીર્થ એ ખૂબ જ મહત્ત્વનું તીર્થસ્થાન છે. બિંદુ સરોવર ખાતે માતૃગયા માટે હજારો શ્રદ્ધાળુઓ આવતા હોય છે. ખાસ કરીને કારતક મહિનામાં, ચૈત્ર મહિનામાં ખૂબ જ મોટી સંખ્યામાં દેશભરમાંથી શ્રદ્ધાળુ માતૃગયા માટે આવતા હોય છે. એટલા માટે સિદ્ધપુરનું માતૃગયા તીર્થ એટલે જેને કહેવાય કે પિંડદાન, સ્નાન, દાન માટેનું ખૂબ જ પવિત્ર સ્થળ છે. રાજ્ય સરકારે 60 કરોડના ખર્ચે સમગ્ર બિંદુ સરોવર સંકુલનો ખૂબ સરસ રીતે વિકાસ કર્યો છે. અત્યારે એની જાળવણી અને નિભાવણી ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા થઈ રહી છે. એના માટેની ખાસ એજન્સી ત્યાં કામ કરી રહી છે. અને હવે પછી આ જે યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓ દેશભરમાંથી આવે છે, એમને સરળ રીતે માહિતી મળી રહે, માતૃગયા તીર્થ શું છે, કેવી રીતે રજિસ્ટ્રેશન કરાવવું, એટલે અમે એના માટે એક ઓનલાઈન ક્યુ મેનેજમેન્ટ સિસ્ટમ નામનું એક પોર્ટલ તૈયાર કર્યું છે. કોઈપણ શ્રદ્ધાળુ પોતે માતૃગયા તીર્થ ખાતે આવવા માગતો હોય, શ્રાદ્ધ વિધિ કરાવવા માગતા હોય તો આ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી શકે છે. ઓનલાઈન રજિસ્ટ્રેશનમાં અમે બહુ સ્પષ્ટ વ્યવસ્થા કરી છે કે એને સ્પોટ અને સ્લોટ બંનેની જાણ થશે.